આ વખતે ભાવ વધારાની રકમ જે ચૂકવવાની થાય છે એ રકમ છે, ગયા વખતે ઓગણીસો ને તોતેર કરોડ હતા, આ વખતની રકમ છે બે હજાર એકસો એકવીસો ને એકત્રીસ કરોડ રૂપિયા ભાવ વધારો આપવા માટેનો ઐતિહાસિક નિર્ણય આપણા પશુપાલકો માટે આપણા નિયામક મંડળે આજે લીધો છે. બસો કરોડ પહેલાં ચૂકવ્યા પછીની વાત છે હો, એ વધારે, નહીંતર એ ગણો તો તો તમારે હજુ વધારે થાય. એકવીસો ને એકત્રીસ કરોડ રૂપિયા. દૂધ મંડળીનો જે ભાવ વધારો હશે, જે મેં વાત કરી હતી, સાતસો ને અઠ્યોતેર કરોડ રૂપિયા એ પણ જમા થશે. એટલે આ મહિનાની અંદર એક મહિનાના સમયગાળામાં જે પશુપાલકોને રૂપિયા ચૂકવાયા છે તેના સિવાય ઓગણત્રીસો ને નવ કરોડ રૂપિયા આ વર્ષની અંદર દિવાળી પહેલાં મારા પશુપાલકોને ભાવફેર તરીકે આ બંનેના ચૂકવવામાં આવશે.